વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાણીયા - ભાદરવા રોડ પર આવેલ મેડિકલ યુનિવર્સિટી લિમિટેડ કંપની સામે આવેલ શ્રી મહિસાગર મંદિરે ચોથો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આજરોજ સાવલી તાલુકાના રાણીયા - ભાદરવા રોડ પર આવેલ મેડિકલ યુનિવર્સિટી લિમિટેડ કંપની સામે આવેલ શ્રી મહિસાગર મંદિર ચોથો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. તારીખ ૨૩.૫.૨૦૨૫ના રોજમાં મહિસાગર ગ્રુપ દ્વારા ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ડાયરામાં પધારેલ સુપ્રસિદ્ધ કલાકાર એવા કમલેશ બારોટ, અર્જુન બારોટ, દિવ્યા ઠાકોરે ડાયરામાં રમઝટ બોલાવી હતી. ડાયરામાં પધારેલ આમંત્રિત મહેમાનો ભાદરવા પૂર્વ સરપંચ શ્રી મહેન્દ્રસિંહ રાણા તથા વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી કિરણભાઈ રાઠોડ, મેડિકલ કેમ્પ કંપનીના આવેલ આગેવાન શ્રી જયદીપસિંહ પરમાર, ચંદ્રસિંહ રાણા, મહેન્દ્રસિંહ મઢિયા, રામસિંહ રાજપૂત તથા કંપનીનો સ્ટાફ તથા કામદાર ભાઈઓ તથા બહેનો અને આજુબાજુના પધારેલ ભાવિ ભક્તો રહ્યા હતા. તારીખ ૨૪.૫.૨૦૨૫ના રોજ શ્રી મહિસાગર મંદિર નવચંડી યજ્ઞ તથા મહાઆરતી પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.